એવી કઈ વસ્તુ છે જેને છોકરી વર્ષમાં એક જ વખત ખરીદી કરે છે? રાખડી. કાળુભાઈનો કાબરો ઘોડો મુઠ્ઠી ચણા ખાય, પૂંછડું પકડીને ઊભો કર્યો ત્યાં રેલગાડીની મોર થાય.
બંદૂકની ગોળી.
એવું કયું પક્ષી છે જે ઝાડ પર બેસી શકતું નથી?
ટીટોડી અને તેતર.
એવું શું છે જે હોય છે સાત પણ ગણવામાં આવે છે આઠ?
અઠવાડિયાના દિવસો.
એવી કઈ વસ્તુ છે જે પવનથી વધારી પણ શકાય છે અને પવનથી જ નાશ પણ કરી શકાય છે?
અગ્નિ.
એવું તે વળી શું છે કે જે હોય છે તો બે પણ ગણવામાં આવે છે એક જ? દિવસ રાત. એવી કઈ વસ્તુ છે જે અઠવાડિયામાં બે વાર આવે છે પણ વર્ષમાં એક જ વાર આવે છે?
વીક અને યરના સ્પેલિંગમાં આવતો ઈ.
એવું કયું દાન છે જે બાળકો નથી કરી શકતા? મતદાન. એવી કઈ વસ્તુ છે જે સજીવ નથી તો પણ ચાલે છે, બેસે છે અને દોડે પણ છે? આપણો પડછાયો. આપણા શરીરનું સૌથી વધારે સફેદ અંગ કયું છે? વિચારો જી જરા. આપણા દાંત.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.